વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસને લઈને અંબાજી અને વડનગરમાં યોજાનારા મહાયજ્ઞ પૂજનમાં ભાગ લેવા સુરત પશ્ચિમ વિધાનસભા ભાજપ પરિવાર અને ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી દ્વારા પંચોતેર લક્ઝરી બસ દ્વારા ત્રણ હજાર જેટલા સિનિયર સિટીઝનો રવાના કરવામાં આવ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે એટલે કે સત્તરમી સપ્ટેમ્બરના રોજ શક્તિપીઠ અંબાજી અને વડનગર ખાતે મહાયજ્ઞ પૂજનનું આયોજન કરાયું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે તેમના દીર્ઘાયુની પ્રાર્થના માટે યોજાનારા મહાયજ્ઞ પૂજનમાં સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી દ્વારા પંચોતેર લક્ઝરી બસ મારફતે ત્રણ હજાર સિનિયર સિટીઝનોને મોકલવામાં આવ્યા હતા.
જીતેશ જસવંતભાઈ મહેતા મારું નામ છે. વોર્ડ નંબર અગિયાર, અડાજણ ગોરાટના પૂર્વ પ્રમુખ તરીકે મારી જવાબદારી નિભાવી હતી. હાલ જે પૂર્ણેશભાઈ મોદી સાહેબ, આદરણીય ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી એવા ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી સાહેબ દ્વારા પંચોતેર બસ અંબાજી મુકામે અને ત્યાંથી વડનગર મુકામે લઈ જવાનું બધું આયોજન કર્યું છે. તેમાં લગભગ સિનિયર સિટીઝન એટલે સાઠ વર્ષ અને સિત્તેર વર્ષથી ઉપરના લોકોને, ત્રણ હજારથી વધારે વધુ લોકોને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને જન્મદિવસ નિમિત્તે જે સત્તર સપ્ટેમ્બર એટલે કે આવતીકાલે ત્યાં આગળ અંબા અંબાજી મુકામે ત્યાં આગળ આપને શ્રી યંત્રનું દર્શન, યજ્ઞ અને આગળ એનાથી આગળ જતા વડનગર ખાતે ત્યાં વડનગરમાં યજ્ઞ અને રુદ્ર અભિષેકનું આયોજન કર્યું છે. તો સૌ અમારા પશ્ચિમ વિધાનસભામાંથી ત્રણ હજાર લોકો જે વડીલો છે તે વડીલો ત્યાં આગળ દર્શન કરે અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે કામ કરે છે તેમના દીદારી માટે અને સાથે રાષ્ટ્રની જે રીતે સેવા કરે તેના માટે ખૂબ સફળ રહે એના માટે પ્રાર્થના કરવા માટે આ સૌ ત્રણ હજાર લોકોને અમને ત્યાં આગળ લઈ જવાનું આયોજન કરેલ છે.
સુરતમાં વડાપ્રધાનના જન્મદિવસને લઈને અનેક સેવાકીય કાર્યો પણ થનાર હોવાનું ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદીએ જણાવ્યું હતું.